નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભારતીય સંસ્કૃતિમાં વિજયાદશમીનું છે અનેરું મહત્વ. ગુજ્જુઓ દસ કરોડથી વધુના ફાફડા જલેબી આજે આરોગશે. હાલનો યુવા વર્ગ બદલાવ ઈચ્છે છે, કહ્યું રેપર મેડીએ. કેનવાસ પર એક્સપ્રેસ થયા ક્રિએટિવ ડિફરન્ટ કલરો. સૌપ્રથમ વિજયાદશમીની એસ લાઈવ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. માતાજીની નવરાત્રીનો છેલ્લો દિવસ એટલે દશેરા, જે ભક્તિ, શક્તિ અને સંયુક્તિનો વિજય દિવસ છે, એટલે કે વિજયાદશમી. તો ભગવાન રામચંદ્રજીએ લંકાધીશ રાવણના દસ માથાનું હનન કર્યું, એટલે આ દિવસને દશહરા તરીકે પણ ઓળખવામાં આવે છે. અષ્ટભુજા અંબાજી માતાજીએ અશ્વિની સુદ પડાવથી દસમી સુધી અસુરો સામે યુદ્ધ કરી દેવતાઓને બચાવ્યા હતા. દાનવો પર વિજય સંપાદન કર્યો હતો, એટલે દશેરા વિજયાદશમીના નામે પ્રચલિત થયો છે. વિજયાદશમીના દિવસે દિલ્હીના રામલીલા મેદાનમાં રાવણની વિકરાળ પ્રતિમાનું જન સમુદાય વચ્ચે હનન પણ કરવામાં આવે છે. આમ ગુજરાતમાં પણ ઠેર ઠેર રાવણ દહનના કાર્યક્રમો યોજાય છે. અમદાવાદ શહેરમાં પણ રાવણ દહનના કાર્યક્રમો યોજાયા છે. આમ આરાસુરી શક્તિ પર દેવી શક્તિના વિજયને આનંદ અને ઉત્સાહથી મનાવવામાં આવે છે. પારંપરિક દ્રષ્ટિકોણે ત્રેતાયુગથી આ તહેવાર ભારતના દરેક શહેરોમાં ઉજવવામાં આવે છે. લોકો એકબીજાને મીઠાઈ ખવડાવે છે, ઘરોને સુશોભિત કરે છે. મંગળ કાર્યો આજથી શરૂ થાય છે, એટલે ઘણા લોકો આજના દિવસે નવું વાહન, મકાન, અન્ય ઘર ઉપયોગી ચીજવસ્તુઓ પણ ખરીદે છે. ગામડાઓમાં ખેડૂતો આજે બળદને સાંધીને જોડતા હોય છે, બળદને શણગારીને પૂજા પણ કરતા હોય છે. ખેત મજૂરો પોતાના ઓજારો, જ્યારે રાજપૂત લોકો તેમજ પોલીસ દ્વારા શસ્ત્ર પૂજા પણ કરવામાં આવતી હોય છે. આમ હર્ષોલ્લાસ વચ્ચે દશેરાની ઉજવણી શરૂ થઈ ગઈ છે.
ગુજરાતમાં અનેક તહેવારોનું મહત્વ તેની ખાણીપીણી સાથે સંકળાયેલું છે. મકર સંક્રાંતિ, ઉત્તરાયણમાં ઊંધિયું જલેબી ખાવાની પરંપરા છે. તેમજ નવરાત્રી બાદ દશેરામાં ફાફડા જલેબી ખાવાનું અનેરું મહત્વ પરંપરાથી ચાલ્યું આવે છે. દશેરાએ કોઈ પણ વ્યક્તિ એવી ન હોય કે જેણે ફાફડા જલેબી લિજ્જત માણી ન હોય. આજે દશેરા હોય બે દિવસ અગાઉથી ફાફડા જલેબી બનાવવાનું કાર્ય શરૂ કરી દીધું છે. આમ મોંઘવારીનો માર ફરસાણના વેપારીઓને પણ પડ્યો છે. આ વર્ષે ચણાની દાળ અને ચણાના લોટનો ભાવ વધતા ફાફડા જલેબીની કિંમતમાં વધારો જોવા મળી રહ્યો છે. વેપારીઓના જણાવ્યા અનુસાર આ વર્ષે ફાફડા જલેબીના ભાવમાં વીસ થી પચીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. એક અંદાજ મુજબ ગુજરાત સહિત અમદાવાદ શહેરમાં લોકો દસ કરોડથી વધુના ફાફડા જલેબી આરોગી જાય છે. ફાફડા જલેબી માટે લોકો જાણીતા ફાફડા જલેબીની દુકાનો ઉપર ફાફડાનો ભાવ પ્રતિ કિલો ત્રણસો થી વધુ તેમજ અન્ય સ્થળોએ બસો ચાલીસ થી વધુનો ભાવે વેચાઈ રહ્યા છે. તો ચોખ્ખી જલેબીનો ભાવ બસો ચાલીસ થી માંડી ચારસો સુધીનો જોવા મળી રહ્યો છે, જ્યારે તેલ અને ડાલડા ઘીની જલેબી એકસો એસી થી બસો સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે. આમ તો દરરોજ ફાફડા જલેબી આરોગતા હોય છે, પરંતુ દશેરાએ ફાફડા જલેબી ખાવાનું મહત્વ અનેરું હોય છે. લોકો ઘરે ઘરે ફાફડા જલેબીની લિજ્જત માણતા જોવા મળે છે. તેમજ અમદાવાદની એક જાણીતી દુકાને ફાફડા પ્રતિ કિલો છસો પચાસ કે જલેબી પણ છસો પચાસ ના ભાવે વેચાતી હોય છે. આમ આટલા મોંઘા ફાફડા જલેબી હોવા છતાં લોકો સ્વાદ માણવાનું ચૂકતા નથી. હાલનો યુવા વર્ગ બદલાવ ઈચ્છી રહ્યો છે તેમ રેપર મેડી નામથી જાણીતા અંશિત શર્માએ જણાવ્યું. બિંદાસ ટીવી ચેનલ પર નવો શો સુનિયા ટ્રાય મારલે આવી રહ્યો છે, જે પર આશિકીના બેનર હેઠળ પ્રસારિત કરાશે. દરેક એપિસોડમાં પ્રેમને ચમત્કાર મહેસૂસ કરનાર પણ પ્રેમની લાગણી અને વહેલવાવનો સામે વ્યક્ત કરવામાં અંતર અનુભવ કરનાર યુવાનોની વાર્તા રજૂ કરનાર છે.
और दारू आज मुकाए। कितने नशीले हैं, मिजाज रसीले हैं, पियोगे तुम दारू पर चढ़ जाऊंगा तुमको मैं। तो स्पीड में भी कहना पाए जो मजे मजे में कह गया। इस खेल का मैं एक रफ्तार मेरी तेज, बादशाह इस खेल का, Who's gonna chase रातों के राजा, I'm best in the game.
આ શોના સૂત્રધાર તરીકે જાણીતા રેપર, ડાન્સર, ગાયક અસિત શર્મા આજે તેના પ્રમોશન અર્થે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. તેમણે આ પ્રસંગે જણાવ્યું કે યુવાધન કાર્યક્રમ આ યુવા પ્રધાન કાર્યક્રમ છે, તેમજ અલગ વાર્તા છે. પ્યારમાં કોશિશ કરો તો સફળ થશો તેમ પણ તેવું દર્શાવવામાં આવે છે. તેની અલગ અલગ વાર્તાઓ હશે. હાલના યુવાનો ડાયનેમિક છે, દરેક વસ્તુમાં બદલાવ ઈચ્છે છે તેમ કહી તેમણે ઉમેર્યું કે સંગીત કુદરતી સાથે સંકળાયેલું છે, તેમાં થોડો મસાલો ઉમેર્યો તો મીઠાશ વધુ આવે છે એમ મારું માનવું છે. વેસ્ટર્ન મ્યુઝિકને તમે અલગ નહીં કરી શકો. મેં પણ કોઈ ટ્રેનિંગ લીધી ન હતી. હું મારી અજોડ શૈલીમાં દર્શકોને મનોરંજન કરવામાં શ્રેષ્ઠ પ્રયાસ કરું છું.
પેઇન્ટિંગ એક એવી આર્ટ છે કે જેના સબ્જેક્ટ થકી આર્ટિસ્ટ વિચારોને મુક્તપણે અભિવ્યક્ત કરી શકે છે, સાથે સાથે પોતાનામાં ક્રિએટિવ ટચ પણ આપી શકે છે. પોતાની આર્ટને ક્રિએટિવ ટચ આપતા સિનિયર સિટીઝન એવા એક આર્ટિસ્ટ ચંદ્રકાંત ભાવસાર બાણું વર્ષની ઉંમરે પણ વિચારોના અનુભવને મુક્ત અભિવ્યક્ત રીતે પેઇન્ટિંગ રૂપે વ્યક્ત કરે છે. છેલ્લા બે વર્ષથી તેઓ પોતાની વિવિધ કૃતિઓ ક્રિએટિવ ટચ આપવા માટે વધુ એક્ટિવ બન્યા છે. રવિશંકર રાવળ કલા ભવન ખાતે યોજાયેલા એક્ઝિબિશનમાં એક્ઝિબિટ થયેલા પેઇન્ટિંગમાં રંગોની રંગોળી જોવા મળી હતી. ત્રણ દિવસ સુધી ચાલેલું આ exhibition exhibitors painting, reality painting અને Indian gods and goddesses, Indian culture જેવા વિવિધ સબ્જેક્ટના ચાલીસથી વધારે પેઇન્ટ્સ ચંદ્રકાંત ભાવસારે તૈયાર કરેલા હતા તે રજૂ કરવામાં આવ્યા હતા, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કલાપ્રેમીઓએ તેમની આ આર્ટને ખૂબ જ વખાણી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર. ફરીથી દશેરાની એસ લાઈવ તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નમસ્કાર.